વિરાટ કોહલીને લગતા ભારત માટે ખરાબ સમાચાર. વિરાટ કોહલી ઇંગ્લેન્ડ સામેની પ્રથમ બે ટેસ્ટ નહીં રમે. જી હા મિત્રો, પચીસ જાન્યુઆરીથી ભારત versus England test series શરૂ થવા જઈ રહી છે, પરંતુ આને લગતા ખરાબ સમાચાર આવી ગયા કે વિરાટ કોહલી નહીં રમે પહેલી બે ટેસ્ટ, એ પણ કેટલાક અંગત કારણોસર. જી હા મિત્રો, અહેવાલો અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે વિરાટ કોહલીએ રોહિત શર્મા, ટીમ મેનેજમેન્ટ અને સિલેક્ટર સાથે વાત કરી છે. સાથે તેમણે જણાવ્યું કે દેશનું પ્રતિનિધિત્વ કરવું હંમેશા તેમની ટોચની પ્રાથમિકતા રહી છે, પરંતુ આ અંગત કારણોસર તેમના માટે ત્યાં હોવું વધુ મહત્વનું છે. બીસીસીઆઈ એમના આ નિર્ણયનું સન્માન કરે છે અને એમના ફેન્સને પણ વિનંતી કરી કે વિરાટ કોહલીની પ્રાઇવેસીનું સન્માન કરે અને તેમના અંગત કારણો વિશે અનુમાન લગાવવાથી દૂર રહે અને ભારતીય ક્રિકેટ ટીમને ટેકો આપવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, કારણ કે તેઓ ટેસ્ટ શ્રેણીમાં આવનારા પડકારોનો સામનો કરે છે. સારું, હવે આ બે ટેસ્ટની તેમની જગ્યા કોણ લેશે એના વિશે હજુ સુધી કહેવામાં આવ્યું નથી, પરંતુ અમે બધા આશા રાખીએ છીએ કે શક્ય તેટલી વહેલી તકે ઠીક કરો અને અમે કિંગને મેદાન પર પાછા જોઈ શકીએ.